વડોદરામાં આજથી Gujarat DGP T-20 Cricket Tournamenetનો થયો પ્રારંભ. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આ ટુર્નામેન્ટની શરૂઆત કરાવી. આ ટુર્નામેન્ટમાં કુલ 8 ટીમો ભાગ લઈ રહી છે, જેમની વચ્ચે 15થી 20 ડિસેમ્બર દરમિયાન આંતરરાષ્ટ્રીય નિયમ પ્રમાણે જ મેચો રમાશે. વડોદરામાં એસઆરપીએફ અને રિલાયન્સના ગ્રાઉન્ડ પર Gujarat Police A team, Gujarat Police B team, Central IB, Goa Police, Diu અને દમણની ટીમ, ચંદીગઢ પોલીસ, પુડુચેરી પોલીસ અને આરએએફ ટીમો મેદાન પર ઉતરશે.
ખૂબ આનંદ થાય છે કે Gujarat પોલીસને આ પ્રકારની આંતરરાજ્ય પોલીસ T20 cricket ટુર્નામેન્ટનું આયોજન કરવાની આપણને તક મળી છે અને એમાં બહારથી આવેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો ભાગ લેવા માટે આવ્યા છે એ તમામનું Gujaratમાં સ્વાગત કરીએ છીએ. આપણે જાણીએ છીએ કે પોલીસમાં રમતગમતની એક પરંપરા રહેલી છે અને અલગ અલગ રમતગમતમાં પ્રશંસનીય કામગીરી પોલીસ તરફથી થતી હોય છે અને એમાં ક્રિકેટ પણ એક રમતગમતમાં એનો સમાવેશ થાય છે.